નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, AMC Junior Clerkની પરીક્ષા છે જે પણ ઉમેદવારો દેવા જઈ રહ્યા છે તેના માટે છે એક અગત્યની પીડીએફ છે જે મળી છે. આ પીડીએફ મિત્રો જે વાંચ્યા પછી તમારા જે 15 માર્ક છે તે કવર થઈ જશે. આ પીડીએફ મિત્રો એએમસી અને એ અમદાવાદ શહેર અથવા તો અમદાવાદ જિલ્લા વિશેની માહિતીની પીડીએફ છે અને આ પીડીએફ છે હેન્ડમેડ બનાવેલી છે, એટલે કે હાથના લખાણથી લખીને આ પીડીએફ છે બનાવવામાં આવેલી છે. ટોટલ 38 પેજની આ પીડીએફ છે, જેમાં એએમસીને લગતી તમામ માહિતી છે. પછી અમદાવાદ શહેરમાં કયા કયા સ્થળો આવેલા છે, કે કયા સ્થળો છે ખૂબ જ પ્રખ્યાત છે, કઈ નદીઓ આવેલી છે, ઉપરાંત છે કયા કયા જે છે જિલ્લાઓ છે અમદાવાદ શહેરને જે છે સ્પર્શ કરે છે વગેરે માહિતી છે આપેલી છે. અને આ પીડીએફ મિત્રો છે વિવેક ડોડિયાએ છે બનાવેલી છે. તો એએમસીની પરીક્ષા જે પણ ઉમેદવારો છે આપવા જઈ રહ્યા છે તેના માટેની આ અગત્યની પીડીએફ છે. તો આપણે જોઈએ આ પીડીએફમાં શું શું માહિતીઓ આપેલી છે અને આ પીડીએફ પછી તમને કહું ક્યાંથી તમે ડાઉનલોડ કરી શકો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં આ પીડીએફ છે જે છે બનાવેલી છે, હેન્ડમેડ પીડીએફ બનાવેલી છે, જેમાં અમદાવાદ શહેરની પહેલાં માહિતી તમે જોઈ શકો છો. ત્યારબાદ છે અમદાવાદ શહેરની માહિતી બાદ અમદાવાદની જે ભૌગોલિક સ્થિતિની માહિતી આપેલી છે. ત્યારબાદ આગળ જોશો તો અહીં છે જે મ્યુનિસિપલ કોર્પોરેશનના હાલના મેયર કોણ છે, ડેપ્યુટી મેયર કોણ છે, મ્યુનિસિપલ કમિશનર કોણ છે, મહાનગર સેવા સદનનું નામ શું છે, તેની વેબસાઇટ શું છે. પછી મિત્રો છે અમદાવાદ શહેર વિશેની માહિતી આપેલી છે, કેટલા વોર્ડ આવેલા છે, કેટલા કાઉન્સિલરો છે, ઉપરાંત ક્ષેત્રફળ છે, જન્મ મરણનું પ્રમાણ આપેલું છે. પછી છે તમે જોઈ શકો છો અમદાવાદની વર્લ્ડ હેરિટેજ સિટીમાં જે મિત્રો છે સમાવવામાં આવ્યું છે તેની માહિતી આપેલી છે. ઉપરાંત તમે જોઈ શકો છો કે અમદાવાદ શહેરમાં જે જે એવોર્ડો મળેલા છે તેની પણ માહિતી એ આપવામાં આવેલી છે. ત્યારબાદ હેરિટેજ સિટી અમદાવાદ વિશેની માહિતી છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ તો જૈન હેરિટેજ વોક ઉપરાંત છે ઝોન મુજબ હેરિટેજ સ્થળો કેટલા છે તે પણ આપેલી છે. રથયાત્રાની માહિતી આપેલી છે. ત્યારબાદ જે અમદાવાદમાં મિત્રો રથયાત્રા નીકળે છે વર્ષ 2024માં જે નીકળી હતી તેની પણ માહિતી આપેલી છે. કાંકરિયા તળાવ આવેલું છે તે વગેરે માહિતી તમે જોઈ શકો છો અહીં આપવામાં આવેલી છે. આ પીડીએફ ટોટલ 38 પેજની મિત્રો પીડીએફ છે. તો જે પણ ઉમેદવારોને આ પીડીએફ છે ડાઉનલોડ કરવી હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે gkguru, તે ટેલિગ્રામ ચેનલમાં તમને છે આ પીડીએફ મળી જશે. અને આ પીડીએફ ડાઉનલોડ કરવા માટે છે આ વિડીયોના જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેમાં છે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમે છે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આ પીડીએફ છે ડાઉનલોડ કરી શકો છો. આ પીડીએફમાં તમામ માહિતી તમને છે તે અમદાવાદ જિલ્લા વિશે અને એએમસી વિશેની માહિતી છે તે આપવામાં આવેલી છે. તો જરૂરથી આ પીડીએફ છે એકવાર ડાઉનલોડ કરીને જે વાંચી લેજો, કેમ કે એએમસીની પરીક્ષામાં આના 15 માર્કના પ્રશ્નો છે પૂછાવાના છે. તો જરૂરથી એકવાર છે આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને આ પીડીએફ ડાઉનલોડ કરીને વાંચીને જજો.